નમસ્કાર મિત્રો, જ્યારે તમારા વડીલનું કોઈ જમીનની સાતબારમાં નામ ચાલે છે અને તમે પણ તે જમીનમાં વારસદાર તરીકે દાખલ થવા માંગો છો, તો તેના માટેની પ્રોસેસને શું કહેવાય? તો તેના માટેની પ્રોસેસને કહેવાય હયાતીમાં હક દાખલ. હયાતીમાં હક દાખલ કરાવતી વખતે તમારે તલાટીના પેઢીનામાની સૌથી વધારે જરૂર પડશે. તલાટી રૂબરૂ તમે જ્યારે પેઢીનામું લેવા જશો તો એ ક્યાંથી મળશે? તો તમે જે પણ ગામમાં છેલ્લા, એટલે કે તમારા વડીલ જે ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી વસવાટ કરતા હશે ત્યાંથી તમને તલાટી સાહેબ પેઢીનામું આપી દેશે. તલાટી સાહેબ પાસેથી પેઢીનામું જેવું તમે લેશો એના માટે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ એ લોકો માંગશે, એ ડોક્યુમેન્ટ તમારે લઈને જવાના રહેશે અને એના માટે તમારે નોટરી રૂબરૂ, જે નોટરી એડવોકેટ હશે એમના રૂબરૂ જઈને તમારે પેઢીનામા છે, પેઢીનામાના એફિડેવિટ હોય, સંમતિપત્રક એવું બધું કરાવવું પડે. એ લઈને તલાટી સાહેબ જ્યારે પેઢીનામું આપે એ પછી તમારે ઓનલાઈન નોંધ પાડવાની હોય છે. IORA કરીને એક પોર્ટલ છે, એની ઉપર જઈને તમારે ઓનલાઈન નોંધ પાડવાની હોય છે. તમે જેવું પણ નોંધ પાડી દેશો અને એમાં તમારે પેઢીનામું અટેચ કરવું પડે છે, સ્કેન કરીને પીડીએફ કરીને મૂકવું પડે અને એ બધું જેવું થઈ જાય ને પછી તમારે એ નોંધ પડે, એ નોંધની સાથે નોંધના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જેવા કહેવાય ને, એટલે કે નોંધનું જે કાગળિયું એક આવેલું હોય એ, પછી ઓરિજિનલ પેઢીનામું, પછી તમારા સંમતિપત્રકો, જે વારસદાર છે એમના પુરાવા, એ બધા તમારે તાલુકાની જે મામલતદાર ઓફિસ હોય ત્યાં સબમિટ કરાવવાના રહેશે. અને જો તમારા બધા જ ડોક્યુમેન્ટ્સ ઓકે હશે તો 30થી 45 દિવસની અંદર તમારા નામ સાતબારમાં આવી જશે અને જે નોંધ પડી હશે એ પ્રમાણિત પણ થઈ જશે.